હવે તમારા લોકોનું ધોરણ 12નું પરિણામ આવી ગયું છે. જે વ્યક્તિઓને બહુ સારું પરિણામ આવ્યું છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. જે લોકોને સારું પરિણામ નથી આવ્યું એ વ્યક્તિઓને હું એક વાત કહી દઉં કે આ તમારા જિંદગીની અંતિમ પરીક્ષા નહોતી. તમારા માટે પણ ઘણી બધી બ્રાન્ચ છે, એમાં એડમિશન છે એ ઓપન જ છે. ક્લિયર થઈ ગયું? તમે પણ તમારા જીવનમાં કરી જ શકશો. એટલે એવું ના ધારો કે મારા ઓછા ટકા આવ્યા એટલે હું ક્યાંય ચાલીશ નહીં, એવો વિચાર હોય એ તમારા મનમાંથી કાઢી નાખવો. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારું જે 12 સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું છે એનું આખું એનાલિસિસ કરવામાં આવ્યું છે અને તમે એનાથી કોલેજના એડમિશનમાં શું ફેર પડશે એની માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, હવે પછી તમારી થવાની છે કે ભાઈ બીએસસી હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ફાર્મસી હોય, એન્જિનિયરિંગ હોય, તો એની જે સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે લોકો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે દર વર્ષે છે વિદ્યાર્થીઓને એડમિશન રિલેટેડ માહિતી આપીએ જ છીએ અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે આ બુકલેટ છે એમાં આપણે જોઈ લઈએ થોડુંક, એટલે તમને ખ્યાલ આવી જાય. તો આમાં સરખામણી કરવામાં આવી છે કે ભાઈ કુલ કેન્દ્રો કેટલા હતા, 12 સાયન્સની વાત કરું છું તો 140 23માં હતા, જ્યારે 147 આ વર્ષે હતા. પછી આમાં શું કીધું છે કે જે ઉમેદવાર કેટલા ઉમેદવાર છે એ પાસ થયા, તો કે ભાઈ 72,166 છે એ માર્ચ 2023માં પાસ થયા હતા, જ્યારે 91,625 આ વર્ષે પાસ થયા છે. ત્યારે જે પરિણામ છે એનું ટકાવારી કેટલી હતી? 65.58% હતી અને આ વર્ષે 82.45% એ વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ છે. ક્લિયર થઈ ગયું? પછી આપણે નીચે જોઈએ કે નિયમિત વિદ્યાર્થીનું પરિણામ મેલનું, તો મેલનું કેટલું આવ્યું છે? 66.32% આવ્યું છે અને 2024માં 82.53% આવ્યું છે, એટલે કે આજે આવ્યું છે. ક્લિયર થઈ ગયું? હવે એમ કીધું છે કે વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર, તો કે ભાઈ 90.41% સાથે હળવદ 2023માં હતું, જ્યારે કુંભારિયા છે એ 97.97% સાથે છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર કયું છે? તો કે ભાઈ લીમખેડા 22% અને બોડેલી છે 47.98% અત્યારે આ વખતે. પછી વધુ પરિણામ ધરાવતો જિલ્લો કયો છે? તો કે ભાઈ મોરબી, અને છે એ મોરબી છે આ વખતે પણ વધુ છે. ઓછું પરિણામ ધરાવતો જિલ્લો ત્યારે દાહોદ હતો, આ વર્ષે છોટાઉદેપુર છે. પછી જુઓ, હવે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે, આ વસ્તુ છે એ તમારે ખાસ મગજમાં બેસાડી લેવાની છે. A1 grade સાથે પ્રમાણપત્ર મેળવવાને ઉમેદવાર થતા પાત્રની સંખ્યા ત્યારે 61 હતી અને અત્યારે 1034 છે.
સમજી લ્યો કેટલો વધારો થયો એ તમે તમારી રીતે ગણી શકો છો. જે એક ત્યારે 100 પણ નહોતા, 100 વિદ્યાર્થીઓને 90% ઉપર નહોતા ગયા વર્ષે, અને આ વર્ષે 1000 ઉપર છે. એટલે સ્વાભાવિક રીતે એડમિશનોમાં તમને વાંધો આવશે જ. ત્યારે માની લો કે જે વ્યક્તિઓને 80% હતું ને એ લોકોને ગવર્મેન્ટ બીએસસીમાં મળતું હતું, તો આ વર્ષે જેને 80% હશે એને ગવર્મેન્ટ બીએસસીમાં મળે એવી શક્યતા સાવ ઓછી છે. તમારા સ્ટુડન્ટ ક્યાંય વધી ગયા છે જુઓ. એટલે આપણે 6 આપણે કહીએ કે 61નું આપણે કરીએ 600, આનું જે પરિણામ છે એ કેટલા ગણું? તો કે ભાઈ 20 ગણું પરિણામ તમારે વધી ગયું છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. પછી A2 grade સાથે ત્યારે માત્ર 1523 વિદ્યાર્થી હતા 2023માં, આ વર્ષે 8000 ઉપર છે. એટલે સ્વાભાવિક રીતે તમારું એડમિશન એગ્રીકલ્ચર હોય, ફાર્મસી હોય, એમાં તમને થોડો ઘણો એમ કહેવાય કે મુશ્કેલી પડી શકે. ત્યારે માની લો કે 70% હોય એને ફાર્મસી ગવર્મેન્ટમાં મળતું હોય, 70% હોય એને ગવર્મેન્ટ બીએસસીમાં મળતું હોય, તો આ વર્ષે 70% હશે ને ગવર્મેન્ટ બીએસસીમાં મળે પણ ખરી અને નહીં પણ મળે, એના જેવું છે. જોકે એડમિશન તમારે કઈ રીતે લેવું, શું કરવું, તમારે હવે કઈ લાઈન લેવી જોઈએ, કેટલા ટકા આવ્યા, શું કરવું જોઈએ, એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં તમને આપવામાં આવશે જ. પણ આ એક તમે તમારા મગજમાં રાખવાનું છે ખાસ કે એડમિશનમાં જો તમે ભૂલ કરી તો તમને 90% હશે તો પણ તમને ક્યાંય એડમિશન નહીં મળે. ફોર્મ તમે ભરવામાં આળસ કરી, બીજું કંઈ પણ કર્યું છે તો પણ એડમિશનમાં તમને બહુ વાંધો આવશે. ક્લિયર થઈ ગયું? તો આનું જુઓ ખાલી કે ભાઈ 15 5 75, 75 ને 15 6 90, એટલે 6 ગણા ઉમેદવાર છે એ આ વર્ષે વધુ છે. અને આમાં 8 1 ગ્રેડવાળા 20 ગણા ઉમેદવાર છે. તમે વિચાર કરી લો ખાલી 20 અથવા તો 19 ગણા ઉમેદવાર તમારી પાસે A1 ગ્રેડવાળા છે. એ સ્વાભાવિક રીતે સ્પર્ધા બહુ થવાની છે. અને એ સ્થિતિમાં જો તમે ફોર્મ ભરવાનું ભૂલી ગયા એટલે તમારે ભૂલી જ જવાનું એડમિશન તમારું. કેમ કે દર વર્ષે શું હોય કે સેલ્ફ ફાઇનાન્સ હોય એ કોલેજ પણ ખાલી રહી છે, પણ આ વર્ષે એવી શક્યતા સાવ ઓછી છે કે સેલ્ફ ફાઇનાન્સ તમારી ખાલી પણ રહે. ક્લિયર થઈ ગયું? હવે એ આપણે કહેવાનું હતું. પછી એ ગ્રુપનું કેટલું પરિણામ ને એ બધું તમે આમાં જોઈ શકો છો બધું. હવે તમે પરિણામની ટકાવારી તો ભાઈ 82.53 છે એ છોકરાઓનું છે, 82.35 છે એ ગર્લ્સનું છે. કુલ કેટલું? તો કે ભાઈ 82.45 છે, એટલું પરિણામ તમારે આવ્યું છે. હવે આ વર્ષે તમે સંખ્યા જોઈ લો. A1 grade, તો A1 ગ્રેડવાળા 1034 સ્ટુડન્ટ છે. A2 ગ્રેડવાળા કેટલા છે? 8983 છે. B1વાળા 18,000 છે. વિચાર કરો, B1 એટલે કે 70%થી લઈને 80% વચ્ચે 18,000 સ્ટુડન્ટ છે. B2 એટલે કે 60થી લઈને 70% વચ્ચે 22,115 સ્ટુડન્ટ છે. C1 ગ્રેડવાળા 21,964 છે. C2વાળા 16,165 છે. ડી ગ્રેડવાળા 2844 છે અને E1 6 છે. એટલે ટોટલ પાસ કેટલા થયા છે? તો કે ભાઈ 91,625. અને નીડ ઇમ્પ્રુવમેન્ટવાળા સ્ટુડન્ટ કેટલા છે? 18,789. હવે એ લોકો માટે પણ પૂરક પરીક્ષાનું ને ફોર્મ ને એ બધું આવવાનું જ છે.
એટલે એ તમે વ્યવસ્થિત રીતે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરાય તો આ વર્ષે તમે ભરી દેજો. ક્લિયર થઈ ગયું? આ રીતે હાઇલાઇટ છે ને તમારા કોલેજમાં બહુ આ વર્ષે સ્પર્ધા રહેવાની છે. ક્લિયર થઈ ગયું? એનો હું સેપરેટ વિડીયો બનાવીશ. તો આ રીતે તમે જોઈ શકો છો, આખી આખી હાઇલાઇટ છે એ તમે જોઈ શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.